ધક્કા નહીં, ધક્કા નહીં.
હવે આપના જે પાંચ
ના, પણ અમારે તો અંદર જવાનું હતું.
અમે કોઈની ચેમ્બરમાં નથી જવાના, અમે કમ્પાઉન્ડમાં ઉભા રહીશું. સીઓ સાહેબ કદાચ બહાર આવી જતા હોય તો બહાર બે બહેનો રજૂઆત કરશે, બે આગેવાનો રજૂઆત કરશે. અમે કોઈ અંદર જવાના નથી.
ઓ મહેશભાઈ, તમે ના બોલશો ને, એમને બોલવા દો.
આપણે અંદર નહીં, આપણે અંદર
હા, તો શાંતિ રાખો.
મહેશભાઈ, અરે
તમે એવું કહો છો અહીંયા બહાર ના, અંદર જવાનું છે
ત્યાં જતા રહીએ, ત્યાં બોલાવી લઈશું, ગેટ પર બોલાવી લઈશું. એટલે ત્યાં ગેટ પર બોલાવી લઈશું. અમે કોઈ ચેમ્બરમાં જવાના નથી. ત્યાં આવી રીતના ઉભા રહીને તમે પણ ઉભા રહેજો, અમે પણ ઉભા રહીશું, મીડિયા વાળા પણ રહેશે. શાંતિથી રજૂઆત કરી પછી આપણે બધા છૂટા પડી જઈશું. અહીંયા બીજો કોઈ કાર્યક્રમ, અહીંયા કોઈ ધરણા,
એટલા બધા હમાશે નહીં.
સાહેબ, અહીંયા જગ્યા મેદાન,
પ્રદર્શન, હલ્લાબોલ, સૂત્રોચ્ચાર કે એવું કોઈ નથી આપણે કરવાનું.
ગાડી પાર્કિંગ થયેલી છે, જગ્યા નથી.
ના, આપણે એ ચીફ ઓફિસરને અહીંયા આ પગથિયા પર બોલાવી લેજો, ગેટ પર, દરવાજા પર, ત્યાં જ આપણે રજૂઆત કરી લઈશું. આપણે કોઈ અંદર, અમે બી કોઈ અંદર જવાના નથી.
બધાની સામે જ રજૂઆત કરી લઈશું ત્યાં આગળ.
થોડી અવ્યવસ્થા થાય છે.
નહીં નહીં નહીં, શાંતિથી આવી રીતના શાંતિથી જ ઉભા રહે.
નહીં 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 સાહેબ, જેવી રીતે હમણાં
હા હા, તમે વાત. આમાંથી પણ બે જ બેનો બોલશે, જે બે બેનો બોલે એવા હોય બે બેનો બોલજો.
લાવો એક મિનિટ, ખાલી કરી જાય.
અમે આગેવાનો ત્રણ ચાર જણ છે, અમે રજૂઆત કરી દઈશું. બીજું બીજું કોઈ
આગેવાન છે ચૈતરભાઈ, અમારા વડીલ છે, એમની સાથે વાત કરીએ. તમે અંદર અવ્યવસ્થા થાય એમ છે, પાર્કિંગ કામ અને કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે.
ક્યાં?
સાંભળો સાંભળો, મારી વાત વાત તો સાંભળો.
હા, એ તો જોયું જ. નીચે ઉભા રહીશું.
અમે સાહેબ અહીંયા ગ્રાઉન્ડમાં જ ઉભા રહીશું, આ
તમે મારી વાત
ગઢવી
મેદાનમાં.
વાત તો સાંભળો, વાત તો સાંભળો મારી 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 વાત સાંભળો.
ગઢવી સાહેબ, આટલા બધા લોકો દૂર દૂરથી આવ્યા છે. હા હા, બોલો બોલો.
કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે અને ત્યાં આખી પ્રાંત લાગેલી છે. આપણે એવું નથી ઈચ્છતા કઈ કોઈ ઘટના બની જાય. આમાંથી આ દોઢસો જણા છે, કોઈને ધક્કો મારી દીધો, ખોટું પડી, સાંભળો, એ અવ્યવસ્થા થાય, થઈ શકે છે.
ના ના, ખૂબ
એટલા માટે અમે અમે સહકાર આપીએ છીએ, એટલો સહકાર તમે આપો.
એવું સાહેબ કોઈ નહીં કરે
અમે રજૂઆતની ના નથી પાડતા.
એવું નહીં.
તમારામાંથી જે સાંભળો સાંભળો મારી વાત મારી વાત સાંભળો.
જે ચીફ ઓફિસર છે એમને ત્યાં પગથિયે બોલાવજો સાહેબ, બધાની.
આજે દસ બાર જણા, સાંભળો તો ખરા, દસ બાર જણા જે અત્યારે જેને અત્યારે રજૂઆત પેલી થઈ છે એ અને સાથે આપના બે ચાર આગેવાન જાઓ, ક્યાં ના પડી છે? હા ને,
બધાની સામે જ સાહેબ ત્યાં ગાડી રજૂઆત.
હા, પણ એ બધા ભલે રજૂઆત બધા કરજો, બધા આવજો ત્યાં, પણ એ જે બાર જણા જે લોકોને લારી હટાવી છે એને રજૂઆત સાંભળો બરાબર, એ અને સાથે આગેવાન પણ સાંભળો મારી વાત.
એવું નહીં સાહેબ, આ મેદાન આટલું બધું મોટું છે,
મારી મેં તમને વાત મૂકીને કે ભાઈ આ ત્યાં કન્સ્ટ્રક્શન ચાલુ છે, નહીં નહીં કન્સ્ટ્રક્શન ચાલુ છે, ખોટું કોઈનો પગ અડી જાય, પ્રાંત પડી જાય, કોઈ હાદસો થઈ જાય, ન નો સમજે ને.
અહીંયા ગાડી કઈ એટલી મોટી ગાડીઓ નહીં, આ તો બાઈકો છે સાહેબ, પાર્કિંગ જ. સાહેબ, એ બાજુ કોઈ નહીં જાય, એ બાજુ કોઈ નહીં જાય. આપણા સ્ટાફમાંથી ખાલી બે ત્રણ જણની ત્યાં ગાડી મૂકો.
અહીંયા અત્યારે અત્યારે તમારે આવું થઈ ગયું તો નો સમજે કોઈ પછી.
કોઈ ઓય પેલી બાજુ બાંધકામ ચાલે છે, એ બાજુ કોઈ જતું ના હો.
ના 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 સમજે કોઈ કોઈ સમજે નહીં, મને ખબર છે.
તમારો ત્યાં બંદોબસ્ત ગોઠવી દો ને, તમારો બંદોબસ્ત ત્યાં ગોઠવી દો,
પછી નો સમજે,
સાહેબ, બે બે ચાર જણને ત્યાં ગાડી, સાહેબ આટલી બધી
એ બાજુ કોઈ નહીં જાય.
બંદોબસ્ત અહીં
પોલીસ છે,
હા, તો ત્યાં ગોઠવી દો તમે, જ્યાં કોન્ટ્રાક્શનનું કામ
ગોઠવેલો છે, ન સમજે.
આટલી બધી પોલીસ છે સાહેબ, તમે જરા આયોજન કરજો.
ચાલે ત્યાં તમે ગોઠવી દો. હા, તો વાત કરી લો.
એટલે ત્યાં ત્યાં બહાર જ ઉભા રહીશું,
હા, એ એ બાજુ કોઈ નહીં જાય.
હા, પેલા ગેટ બાજુ જઈએ
હા.
બહાર જ ઉભા રહીશું, કોઈ અંદર નહીં જશે. ને આ બે બહેનો રજૂઆત કરશે ને અમે બે ત્રણ આગેવાનો છે, અમે અમારી રજૂઆત કરીશું.
હા, તો આપી બાર બાર જણા જે બહેનો છે, સાંભળો, બાર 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 તેર ચૌદ
બીજી કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી નહીં થાય, કોઈ સૂત્રોચ્ચાર નહીં થાય, કોઈ હોહા ન થાય, એની જવાબદારી અમારી.
નહીં, હવે એટલું કોઓપરેટ તમે અમને કરો.
સાહેબ, પણ.
બાર તેર તમારા જે ટીમ છે જેને ટુકડા
ના, એટલે આટલે સુધી આવ્યા છે પછી અમે પાંચ જણ અંદર જે શું રજૂઆત કરીએ એનો કોઈ મતલબ નથી.
નહીં નહીં, અરે પણ બાર જણા આવે છે ને સાથે, જે લોકોને લારી હટાવી છે એ લોકો સાથે આવે છે.
આ ને સીઓને પછી ત્યાં દરવાજે બોલાવી લેજો, ત્યાં રજૂઆત કરી પછી અમે નીકળી જઈશું.
દરવાજે બોલાવી લેશો, પણ તમે આવો.
રેલીમાં સાહેબ વિવેકથી આવ્યા બધા.